Aravalli જિલ્લાના માલપુર બસ સ્ટેન્ડમાં છેલ્લા કેટલાય સમયથી નવીન શૌચાલય બનાવવામાં આવ્યું છે અને આ નવીન શૌચાલય જાળવણી અને એજન્સીની ઘોર બેદરકારીના અભાવે છેલ્લા કેટલાય સમયથી શૌચાલયના ખાળકુવા ઉભરાતા હોવા છતાં ખાલી કરવાની કાર્યવાહી ન કરવામાં આવતા ઉભરાયેલ ખાળકુવાના ખરાબ દુર્ગંધ અને ગંદકીથી બસ સ્ટેન્ડમાં રોજ અપડાઉન કરતા મુસાફરો અને બસ સ્ટેન્ડની આજુબાજુ દુકાનો ધરાવતા વેપારીઓ અસહ્ય દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ બસ સ્ટેન્ડમાં રોજના હજારો મુસાફરો આવન જાવન માટે આ બસ સ્ટેન્ડનો સહારો લઈને બસની રાહ જોઈને બેસતા હોય છે, ત્યારે ખરાબ દુર્ગંધથી વેપારીઓ અને મુસાફરો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વેપારીઓએ વારંવાર બસ સ્ટેન્ડના વહીવટીકર્તાઓને અંગે રજૂઆત કરવા છતાં શૌચાલયના ઉભરાયેલ પાણી, ખરાબ દુર્ગંધ અને કાર્યવાહી ન કરાતા વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે એસટી વિભાગના તંત્ર દ્વારા ઉભરાતા શૌચાલયના ખાળકુવાનું ગંભીર બીમારીઓ ફેલાય તે પહેલાં જ તાકીદે નિરાકરણ કરવામાં આવે અને ખરાબ દુર્ગંધથી મુસાફરો અને વેપારીઓનું છુટકારો આપવામાં આવે તેવી પ્રજામાં અને વેપારીઓમાં માંગ ઉઠી છે. બ્યુરો ચીફ ઇમરાન પીરા, અરવલ્લી.